આ એક સુગર ધીમે છૂટે એવી પ્રક્રિયા છે. તમને લાંબા સમય સુધી ભૂખ નહીં લાગે. તમારે પોતાને કાબૂમાં રાખવાની જરૂર નથી. જો તમે ફક્ત આનું ધ્યાન રાખો તો તમે તમારો ખોરાક પચાસ ટકા કે સિત્તેર ટકા પણ ઘટાડી શકો, તેમ છતાં એટલું જ વજન જાળવી શકો છો. ઓછામાં ઓછા પચાસ ટકા મિલેટનો આહાર લેવાથી, જો તમે મુસાફરી અને બીજી વસ્તુઓને કારણે સો ટકા ન કરી શકો તો પચાસ ટકા પણ બદલાવ કરવાથી પણ તમને ત્રણ વસ્તુઓ જણાશે. એક વાત એ છે કે તમારી તબિયત અને ઉર્જાનું સ્તર અત્યારે તમે અનુભવો છો તેના કરતાં ઘણું ઊંચું હશે. બીજી વાત એ છે કે તમે ઘણો ઓછો ખોરાક લઈ શકો છતાં ઉર્જાવાન રહી શકો અને તમારું વજન જાળવી શકો. તમારી સુગરની માત્રા અચાનક નહીં વધે. આ એક ધીમે સુગર છૂટે એવી પ્રક્રિયા છે અને ઓછા ખોરાક સાથે તમને લાંબા સમય સુધી ભૂખ નહીં લાગે, જે ખૂબ સારી વસ્તુ છે. જુઓ, ઘણા લોકોમાં એક વૃત્તિ હોય છે કે જો તેમની પાસે કંઈ કામ ના હોય તો આખો દિવસ ખાવાનું સતત ચાલુ રહેશે. એ તમારે ટાળવું જ જોઈએ. વધુ સારું એ છે કે તમે તમારા આહારનો ઓછામાં ઓછો ત્રીસથી ચાળીસ ટકા ખોરાક ફળો, શાકભાજી અને નટ્સ, દાળ અને બીજી પ્રકારની વસ્તુથી લો, જેથી રાંધેલો ખોરાક જે તમે ખાઓ છો તેને સામાન્ય રીતે ચોક્કસ સ્તરની શારીરિક પ્રવૃત્તિની જરૂર પડે છે, નહીં તો તે તમારામાં બેસી જાય છે અને કુદરતી રીતે તે તમને તમારું વજન વધારવા અને તે પ્રકારની સમસ્યાઓ તરફ ધકેલશે. આ કોઈની સલાહ લેવાની વાત નથી, આ ફક્ત જાગૃત બનવાની વાત છે. આ એક સામાન્ય સમજ છે. જો તમે તમારા શરીરનો ઉપયોગ નથી કરતા તો કુદરતી રીતે તમે જે ખોરાક લો છો તેની માત્રા ઘટવી જોઈએ. આનો મતલબ એ નથી કે તમે ડાયટિંગ કરો છો કે કંઈક કાબૂમાં રાખો છો. ના, શરીરની કુદરતી વૃત્તિ જ એવી છે કે જો તમે ઘણી પ્રવૃત્તિ કરો તો વધુ ખોરાક લો, જો તમે ઓછી પ્રવૃત્તિ કરો તો તમે ઓછો ખોરાક લો. તો યોગિક સિસ્ટમમાં હંમેશા એક ભોજન અને બીજા ભોજન વચ્ચે ઓછામાં ઓછું આઠ કલાકનું અંતર હોવું જોઈએ. જો આઠ કલાક તમારા માટે શક્ય ન હોય તો હું કહીશ કે મોટાભાગના માણસો માટે પાંચથી છ કલાક જરૂરી છે. નહીં તો તમે અનિવાર્યપણે તમે તમારા શારીરિક સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ચોક્કસ કંઈક ખરાબ થવાને આમંત્રણ આપો છો. તો આઠ કલાકનું અંતર એ વસ્તુ છે જે અમે હંમેશા જાળવીએ છીએ. જેમ તમે જાણો છો, યોગ સેન્ટરમાં આપણે સવારે દસ વાગે અને સાંજે સાત વાગે ખાઈએ છીએ. તો એના પછીનું ભોજન ફક્ત બીજા દિવસે સવારે દસ વાગે જ છે. તો કુદરતી રીતે લગભગ તેર ચૌદ કલાક પસાર થયા હોય છે તમે પછીનું ભોજન લો તે પહેલાં. અને વચ્ચે ઘણી બધી શારીરિક પ્રવૃત્તિ, સાધના અને વિવિધ પ્રકારની પ્રક્રિયાઓ હોય છે.
તો જો તમે ફક્ત આનું ધ્યાન રાખો કે તમારી ઊંચાઈ મુજબ તમારું વજન કેટલું હોવું જોઈએ અને તમારા સ્નાયુનો ઘાટ કેવો હોવો જોઈએ, જો તમે આને સંભાળો તો તમારે કેટલું ખાવું જોઈએ તે નક્કી કરો. આ એવી વાત નથી કે દરેક વસ્તુ માટે પ્રિસ્ક્રિપ્શન હોવું જોઈએ. આ બસ સમજદાર રીતે ખાવાનું છે. તમે જ્યારે પણ ખોરાક તમારી સામે આવે ત્યારે ખાતા નથી, તમે વિવશ રીતે ખાતા નથી. તમે જ્યારે ખાઓ છો જ્યારે તમને લાગે છે કે શરીરને તેની ઊર્જા અને સિસ્ટમની જાળવણી માટે ખાવાની જરૂર છે. તમે આટલી મગફળી લો, રાત્રે પલાળી રાખો. કાં તો જેમ છે તેમ ખાઓ, ચાવીને ખાઓ તે શ્રેષ્ઠ છે. જો તમને દાંત હોય તો ચાવીને ખાઓ, જો ન હોય તો તેને બ્લેન્ડરમાં નાખો. એક કેળું નાખો, જરૂર હોય તો એક ચમચી મધ નાખો અને આ પીઓ. તો તમે બસ આ પ્રકારનો આહાર લો, શરીરને આ લેવાની તાલીમ આપો. જરૂરી પ્રોટીન છે, આ તે બધું છે. જો તમારી પાસે મધ હોય, એક ફળ અને મગફળી હોય, બસ ખાતરી કરો કે તે એક ઓર્ગેનિક વસ્તુ હોય. શરીર ચલાવવા માટે પૂરતું છે. બીજો રસ્તો, ભારતમાં આપણે બસ કહીશું એક નારિયેળ અને આટલું મધ, સંભાળ લેવાઈ ગઈ, બીજું કંઈ નહીં. બસ શરીર ઠીક છે, તમારું વજન નહીં ઘટે. ખાસ કરીને જો તમે આટલી મગફળી ખાઓ તો તમારું વજન નહીં ઘટે. જો તમે યોગ કરો છો તો ચોક્કસ વધારાનું વજન જશે, કેમ કે તે ફક્ત એક કસરત તરીકે કામ નથી કરતું, તે સિસ્ટમને પુનર્જીવિત પણ કરે છે અને તે તમારામાં એટલી સમજ લાવે છે કે તમે વધુ પડતું નહીં ખાઓ. એ એટલા માટે નથી કે કોઈ તમને કહે કે ડાયટ કરો. એકવાર તમારા શરીરમાં ચોક્કસ સ્તરની જાગરૂકતા આવે તો તમારું શરીર એવું બને છે કે તે ફક્ત જરૂરી હોય તેટલું જ ખાશે, તે કંઈ વધુ નહીં ખાય. તમે તમારા જીવનને કોઈ પણ રીતે કાબૂમાં નથી રાખતા કે નિયંત્રિત નથી કરતા. જુઓ, મોટો ફરક એ છે કે જો તમે બીજી કોઈ કસરત કરો, ડાયટિંગ પ્રક્રિયાઓ, આ બધું, તો તમે હંમેશા પોતાને કાબૂમાં રાખવાનો પ્રયાસ કરો છો. યોગિક કસરતો અને અભ્યાસો સાથે તમારે પોતાને કાબૂમાં રાખવાની જરૂર નથી, તમે બસ તે શિસ્તથી કરો. તે તમારામાં એકદમ અલગ ધોરણ લાવે છે કે તે સિસ્ટમની એવી રીતે સંભાળ રાખે છે કે તમને તે તમને વધુ નહીં ખાવા દે, તે તમને કંઈ પણ વધુ પડતું નહીં કરવા દે. જો તમે શરીરના કુદરતી ચક્રોને જુઓ તો દર અગિયારથી ચૌદ દિવસે એકવાર તો શરીર એક દિવસ ખોરાક વિના રહેવા માંગે છે. આ કુદરતી ચક્રના આધારે એક મંડળમાં એકવાર, એટલે કે એક મંડળ એ ચાળીસથી અડતાલીસ દિવસનું હોય. આ અડતાળીસ દિવસમાં ત્રણ દિવસ એવા આવશે કે જ્યારે તમારા શરીરને ખોરાકની જરૂર નથી.
જો તમે જાગરૂક હોવ તો તમે જોશો કે તે દિવસે તમે ખાવા નથી માંગતા. શું તમે જોયું છે કે કૂતરા અને બિલાડીમાં પણ આ સમજ છે? કોઈ ચોક્કસ દિવસે તેઓ ખાવા નથી માંગતા. જો તમે આ વસ્તુઓ વિશે જાગરૂક નથી, કેમ કે તે વસ્તુઓ મોટાભાગના લોકોના માનવ જીવનમાંથી જતી રહી છે. એટલે સામાન્ય રીતે ભારતમાં પરંપરાગત રીતે તે નક્કી છે કે દરેક એકાદશી ચંદ્રની કળાના અગિયારમા દિવસે તમે નથી ખાતા. તે નક્કી છે, જેથી એક મંડળમાં તમે ત્રણ વખત નથી ખાતા. તે એક વ્યવહારિક નિયમ જેવું છે. તે કરવાની શ્રેષ્ઠ રીત નથી. જો તમે જાગરૂક હોવ તો તમે તે ચોક્કસ દિવસે નથી ખાતા જ્યારે શરીર ખોરાક નથી માંગતું. તે કરવાની શ્રેષ્ઠ રીત છે. પણ જો ઉપવાસ કરવા માંગો છો તો ખૂબ મહત્વનું છે કે તમારું શરીર ચોક્કસ સાધના સાથે તૈયાર થાય, ચોક્કસ માત્રામાં. તમે જાણો છો, ઉર્જાનો વધારો. નહીં તો જ્યારે શરીર ખોરાક માંગતું હોય, તમે તેને વંચિત રાખો તો શરીર સંઘર્ષ કરશે. ફક્ત પોતાને ખોરાકથી વંચિત રાખવાને બદલે સારું એ છે કે ચાલો કહીએ કે જ્યુસ ડાયટ પર જાઓ. શાકભાજી અને ફળોના રસનો આહાર અથવા પેઠા. તમે જાણો છો, પેઠાનો રસ એક જબરદસ્ત વસ્તુ છે. પેઠા, લીંબુ અને થોડું મધ. બસ આના પર બે ત્રણ દિવસ જવું એ શરીરનું જોરદાર સફાઈ કરનાર અને ખૂબ પુનર્જીવિત કરનાર છે. તો મહિનામાં એક દિવસ કે બે દિવસ બસ ઉપવાસ કરવાને બદલે બસ આના પર જવું. થોડા સમય પછી જો તમે સવારે એક ગ્લાસ જ્યુસ પીઓ તો સાંજ સુધી તમને કંઈ પીવાનું મન નથી થતું. ફક્ત પાણી સાથે સારું ચાલે છે, શરીરમાં કોઈ પીડા વિના. તો ઉપવાસ કરવું ઠીક છે. જો તમે બસ પાણી અને ખોરાકનું ધ્યાન રાખો, તમે જે ખોરાક ખાઓ છો તેની સાથે કેવી રીતે વર્તો છો? જ્યારે ખોરાક તમારી સામે આવે તો તેની સાથે સારી રીતે વર્તો, કેમ કે તેની પાસે સ્મૃતિ છે. તમે જોશો કે તમે સારી રીતે વર્તો તો તમે તમારો ખોરાક પચાસ ટકા કે સિત્તેર ટકા પણ ઘટાડી શકો, તેમ છતાં એટલું જ વજન જાળવી શકો, તેમ છતાં ઘણી બધી પ્રવૃત્તિ કરી શકો અને તેમ છતાં ઠીક રહી શકો.